પોરબંદરમાં જગતનો તાત પરેશાન થઈ રહ્યો છે. ભારે વરસાદ બાદ ધરતીપુત્રોમાં ચિંતા પણ એટલી જ વ્યાપી છે. મગફળી સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. પોરબંદર માટે ખાસ પેકેજ જાહેર કરવાની તેઓની માંગ છે.
સમયની સાથે વિકાસ જરૂરી છે, પણ વિકાસ એવો ન હોવો જોઈએ કે કોઈ ખેડૂતને કે કોઈ લોકોને નુકસાન થાય. સરકાર દ્વારા દ્વારકા સોમનાથ હાઈવે બનાવવામાં આવ્યો, પરંતુ આ દ્વારકા સોમનાથ હાઈવે ઉપર પાણીના નિકાસ માટે પુલિયા બનાવવામાં આવ્યા નથી, જેના કારણે ખેડૂતોની જમીનનું ધોવાણ થયું છે, પાક નુકસાન થયું છે. પોરબંદર જિલ્લામાં અતિ ભારે વરસાદ પડ્યો, જેના કારણે પોરબંદરનો બરડા પંથક, ઘેડ પંથક અને સિટીમાં નુકસાન થયું છે, પણ સૌથી વધુ નુકસાન હોય તો તે ખેડૂતોને છે.
અમારે 20 થી 25 વીઘામાં વાવેતર છે, તો વાવેતરની અટાણે દિશા બધી ફેરવી નાખી છે. કોઈ જગ્યાએ ધોવી નાખ્યું ને જે ધોવાણું ન હતું એના માથે કાંપ ચડાવી દીધો, એટલે કોઈ અટાણે પાક આવે એવી શક્યતા છે નહીં. તો હવે આમાં કઈ ભરપાઈ થાય એમ નથી. અટાણે મટીરિયલ ક્યાં લેવા જવું? આ 2 વર્ષથી તો ખેતી અમારે તૈયાર થાય, તો અત્યારે આ વર્ષ તો હાવ ગયું ફેલ, પણ આવતા વર્ષમાં હવે કંઈક આમાં સરકાર સહાય કરે એવી અમારી અપેક્ષા છે કે કંઈક પણ અમને આમાં લાભ મળે તો થાય.
અને આજુબાજુ જેટલા ગામડા છે એમાં પાક નુકસાનીનું કારણ શું છે?
કારણ છે કે આ દ્વારકા હાઈવે બન્યો, પોરબંદર દ્વારકા હાઈવે બન્યો, તે ત્યાં ફુલિયા મૂકવા છે, ત્યાં ફુલિયા નથી મૂક્યા. ફુલિયા મૂક્યા અવરી જગ્યાએ મૂક્યા. જો એ ફુલિયા હકીકતથી જો હકી જગ્યાએ ફુલિયા મૂકે તો ગામમાં ક્યાંય કુછડી ગામમાં રાતડી, એટલે આ તમામ કુછડી ગામથી રાતડી સુધીના ક્યાંય પણ ન થાય. અને બીજું જે અમારું નેન પાણી નીકળવાનું હતું, જે ખાંડોળીનો વાયુ કહેવાય, જે નેવીને ગેટ મેરા, એ નેવીમાં બંધ કરી દેવા આવ્યું. એ પાણી તમામ બધું જે ગામથી માંડીને કુછડી સુધી આવે, એ ખાંડોળીનો વાયુ હમણાં ખોલી નાખે તો કુછડી એક ટીપું પાણી ન આવે.
માટે પણ એ લોકોએ સ્થાનિકો સાથે વાત કરી, ખેડૂતો સાથે વાત કરી, તેમની સાથે જ વાત કરશું. રાજુભાઈ, તમે કયા કયા વિસ્તારમાં સર્વે કર્યો, કેટલી ટીમો છે અને કેવી રીતે અટાણે સર્વે થાય છે, કેટલું નુકસાન તમને પ્રાથમિક લાગે છે?
મુખ્ય રીતના જ્યાં જ્યાં અમે ટેલિફોનિક વાત કરી અથવા રૂબરૂ જઈને જે પ્રમાણે લોકોની પૂછપરછ કરી છે અને એના અભિપ્રાયો લીધા છે, એ જોતા અત્યારે એવું લાગે છે કે એક વીઘા દીઠ ખેડૂતે બિયારણ, ખાતર સહિતના, વાવણી સહિતના ખર્ચામાં પોતે 10,000 જેવો ખર્ચો ખેડૂતે એક વીઘા દીઠ કરી નાખ્યો છે અને એમાં ખેડૂતનું પોતાનું મહેનતાણુંનો સમાવેશ પણ નથી થતો. આટલો આટલો ખર્ચો કરી નાખ્યો છે અને ઉપરથી પાક છે હવે લગભગ લગભગ ફેલ જેવી શક્યતાઓ છે.
વિકાસ જરૂરી છે. જે સોમનાથ દ્વારકા નેશનલ હાઈવે બનાવ્યો પણ સારો છે, પણ ત્યાં પુલિયા બનાવવામાં નથી આવ્યા, તેના કારણે ખેડૂતોનો પાક નુકસાન થયું છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો ખેડૂતોના માંડવીના છે, મહા મહેનતે મજૂરી હોય કે રાત દિવસ પાણી કે સિંચાઈનો પ્રશ્ન હોય, તમામ કરીને ખેડૂતોએ આ માંડવીનું ઉત્પાદનની તૈયારી કરી, પરંતુ જે વિકાસ છે તે વિકાસમાં ક્યાંક ખામીઓ છે, તેના કારણે ખેડૂતો હાલ નુકસાનીનો સહન કરવાનો વારો આવ્યો છે. કિશન ચૌહાણ, Gujarat First, Porbandar, Kuchhdi.